નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું ઝી લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે નદી કિનારે આવેલા શહેરો વિશે જોવાના છીએ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઇક કરી દેવાનો છે. ચાલો સર વિડીયોની શરૂઆત કરીએ. તો નદી કિનારે આવેલા શહેરો, તો સાબર સાબરમતી નદી, તો એ કિનારે આવેલા શહેરો કયા કયા છે? તો કે અમદાવાદ, ગાંધીનગર અને મહુડી. નર્મદા નદી કિનારે આવેલા શહેરો તો ભરૂચ, સાંદોદ, કરનાળે અને શુકલતીર્થ. તાપી નદી કિનારે આવેલા તો સુરત, નિઝર અને માંડવી. ભાદર નદી કિનારે આવેલા શહેરોની વાત કરીએ તો જસદણ, ધોરાજી, ઉપલેટા અને જેતપુર. પૂર્ણા નદી કિનારે આવેલા શહેરો તો નવસારી, મહુવા જે સુરતનું છે અને જલાલપુર. પુષ્પાવતી નદી કિનારે આવેલા તો મોઢેરા, મીરાદાતાર અને ઉનાવા. હિરણ કપિલા સરસ્વતી તો સોમનાથ. માલણ નદી કિનારે આવેલું તો મહુવા જે ભાવનગરનું. સરસ્વતી નદી કિનારે તો પાટણ, સિદ્ધપુર ને દાંતા. મચ્છુ તો મચ્છુ નદી કિનારે આવેલા શહેરો તો મોરબી, વાંકાનેર ને માળિયા. શેત્રુંજી નદી કિનારે આવેલા તો ધારી અને પાલીતાણા. માજમ નદી કિનારે આવેલા શહેરો તો મોડાસા. હાથમતી હાથમતી નદી કિનારે આવેલા શહેર તો હિંમતનગર અને ગોમતી નદી કિનારે આવેલ શહેર તો દ્વારકા. દમણગંગા નદી કિનારે આવેલ શહેર તો સેલવાસ. વિશ્વામિત્રી નદી કિનારે આવેલ શહેર તો વડોદરા. ભોગાવો નદી કિનારે આવેલ શહેર તો વઢવાણ અને સુરેન્દ્રનગર. મેશ્વો નદી કિનારે આવેલ શહેર તો શામળાજી. ઔરંગા નદી કિનારે આવેલ શહેર તો વલસાડ. વાત્રક નદી કિનારે આવેલ શહેર તો મહેમદાબાદ અને ઓજત નદી કિનારે આવેલ શહેર તો નવી બંદર. અહીંયા આપણો આ વીડિયો પૂરો થાય છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક કરી દેવાનો છે.